જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું સુપર સોફ્ટ instantdahivada. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સૌથી પહેલાં આપણે એક બાઉલમાં 1 કપ રવો નાખશું, 3/4 કપ દહીં નાખશું. આ બંનેને સારી રીતે મિક્સ કરી લેશું. આ બંને હવે સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે એમાં જરૂર પ્રમાણે પાણી નાખશું અને આપણું બેટર બનાવીને તૈયાર કરશું. આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને ઢાંકીને અડધો કલાક માટે રેસ્ટ કરવા દઈશું. હવે આપણે dahivada માટે દહીં બનાવશું. તો મેં અહીં 1.5 કપ દહીં લીધું છે. આપણે અહીં બહુ ખાટું દહીં યુઝ નથી કરવાનું. હવે આપણે આમાં હાફ ટીસ્પૂન મીઠું નાખશું, 1 ટેબલ સ્પૂન ખાંડનો પાવડર નાખશું. તમે તમારા સ્વાદ પ્રમાણે ખાંડ ઓછી કે વધારે કરી શકો છો. હવે આપણે આ બંનેને સારી રીતે મિક્સ કરી લેશું. dahivada માટેનું દહીં હવે તૈયાર થઈ ગયું છે. તો આપણે એને ફ્રીજમાં રાખી દઈશું અને ઠંડુ થવા દઈશું. અડધી કલાક થઈ ગઈ છે. રવો છે તે સારી રીતે ફૂલી ગયો છે. હવે આપણે આમાં 3 ટેબલ સ્પૂન પાણી નાખી દઈશું. હવે આપણું બેટર છે તે vada બનાવવા માટે પરફેક્ટ તૈયાર છે. હવે આપણે આમાં બારીક સુધારેલું લીલું એક મરચું અને નાનો ટુકડો આદુનો નાખશું. 1 ટીસ્પૂન જીરું નાખશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. હવે આપણે આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું હવે સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા નાખશું. હવે આપણે આને એક જ સાઈડમાં ચલાવતા જશું અને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણું પરફેક્ટ ફ્લફી બેટર બનીને બિલકુલ તૈયાર છે. હવે આપણે ગરમ તેલમાં vada બનાવશું. vada તેલમાં સારી રીતે સેટ થઈ ગયા છે. તો હવે આપણે એને પલટાવી લેશું.
આપણે હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી લેશું અને vadaને ગોલ્ડન અને ક્રિસ્પી થવા દેશું. આપણા vada છે તે ખૂબ જ સ્પોન્જી અને સોફ્ટ બન્યા છે. કોઈ પણ આ vada જોઈને ના કહે કે આપણા vada છે તે વગર દાળથી બનાવ્યા છે. vada ગોલ્ડન અને ક્રિસ્પી થઈ ગયા છે, તો હવે આપણે એને એક પ્લેટમાં નીકાળી લેશું. આ રીતે જ બધા vada બનાવીને તૈયાર કરી લેશું. આપણા બધા vada બનીને બિલકુલ તૈયાર છે. vada છે તે ખૂબ જ સોફ્ટ અને સ્પોન્જી બન્યા છે. મેં અહીં એક મોટા બાઉલમાં આપણે ટચ કરી શકીએ તેવું ગરમ પાણી લીધું છે. તેમાં આપણે આપણા ફ્રાય કરેલા vada છે તેને નાખી દઈશું. હવે આપણે vadaને ઢાંકી દઈશું અને 3-4 મિનિટ માટે આમ જ રહેવા દઈશું. આપણે vadaને ઝાઝીવાર માટે પાણીમાં નથી રાખવાના. 3 મિનિટ થઈ ગઈ છે. vada સારી રીતે પાણીમાં સોક થઈ ગયા છે. આપણે આ vadaને હવે એક જારીમાં કાઢી લેશું. 2 મિનિટમાં જ vadaમાંથી બધું પાણી નીકળી જશે. પછી આપણે એને સર્વ કરશું. હવે આપણે vada ઉપર આપણું તૈયાર કરેલું દહીં છે તે નાખશું. થોડીક ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી નાખશું. થોડીક કોથમીરની ચટણી નાખશું. થોડોક લાલ મરચાંનો પાવડર નાખશું. થોડોક શેકેલા જીરાનો પાવડર નાખશું. શેકેલા જીરાના પાવડર વગર આ dahivadaનો સ્વાદ બિલકુલ અધૂરો છે. હવે આપણે એની ઉપર થોડાક દાડમના દાણા નાખી દઈશું. તો તૈયાર છે આપણા સુપર સોફ્ટ instantdahivada.